નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે જાપાનમાં આવ્યો છ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો જાપાનમાં ફરી એકવાર ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. જો કે મિત્રો, ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર છ પોઈન્ટ એક માપવામાં આવી હતી, પરંતુ ભૂકંપનું કેન્દ્ર ઉત્તર જાપાનના દરિયાકાંઠો હતો. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ભૂકંપની તીવ્રતા ઇવાતે અને ઓમોરી પ્રાંતમાં સૌથી વધુ અનુભવાઈ હતી. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ વર્ષની શરૂઆતમાં તબાહી પછી આ બીજી ઘટના છે જ્યારે જાપાનમાં ભૂકંપના જોરદાર આંચકાના કારણે લોકો ભયભીત થઈ ગયા હતા અને મિત્રો, વધુ જણાવી દઈએ કે ઘરની બહાર નીકળી ગયા હતા. જો કે મિત્રો, તમને વધુ એ પણ જણાવી દઈએ કે ભૂકંપના કારણે જાનમાલના કોઈ સમાચાર, નુકસાનના સમાચાર મળ્યા નથી. જી હા મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.